લઈ જવામાં આવી રહ્યા છે.
ના ના, 2 મિનિટ, આરોપીના લેવા દે.
આપનું હાર્દિક સ્વાગત છે. આપ સીધા જ લાઈવ દ્રશ્યો ક્રાઇમ બ્રાન્ચેથી નિહાળી રહ્યા છો. અત્યારે આરોપીઓ જે છે તેને ક્રાઇમ બ્રાન્ચ રહ્યો છું.
રજૂ કરવા જાય.
જે છે તે આવી
આ 2 મિનિટ રાખજો ને, 2 મિનિટ રાખજો. આ 2 મિનિટ રાખજો, 2 મિનિટ રાખજો. હા ભાઈ, ફટાફટ ફટાફટ, 2 મિનિટ રાખજો.
આપ જોઈ રહ્યા છો, ચારે આરોપીઓ અત્યારે આવી ચૂક્યા છે. સાગઠિયા
આ ઉડ સાહેબ, આમ આવતા રહ્યો.
આપ જોઈ રહ્યા છો સીધા
આ ચારેયને લાઈનમાં રાખજો, ચારેયને લાઈનમાં રાખજો.
આરોપીઓ જે
આ ચારેયને લાઈનમાં રાખજો, ચારેયને લાઈનમાં રાખજો. 2 મિનિટ આ બે બસ.
આપ જોઈ રહ્યા છો સીધા
અચ્છા, આંદોલકરમાં પહોંચવાનું.
જોજે, દરવાજો ખોલજો, કેમેરા જોજો.
દ્રશ્યો કે હમણાં થોડી ક્ષણોમાં ચારે જે આરોપીઓ જે છે તેને ક્રાઇમ બ્રાન્ચ.